ડીસામાં મહાવીર યુવા સંગઠન દ્વારા અવારનવાર જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનતું હોય છે. તેના ભાગરૂપે આજે ડીસામાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને એક હજાર જેટલા ધાબળા વિતરણ કરવાનું આયોજન કરાયું હતું. આ આયોજનના પ્રથમ ભાગરૂપે શ્રી નવાડીસા જૈન સંઘ તેમજ મહાવીર યુવા સંગઠનના સંયુક્ત ઉપક્રમે ડીસામાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. કકડતી ઠંડીમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઠંડીથી રક્ષણ મળે તેવા ઉમદા હેતુથી શ્રી મહાવીર યુવા સંગઠન દ્વારા શનિવારે ડીસાના સાંઈબાબા સર્કલ નજીક એક હજાર જેટલા ગરમ ધાબળા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પૈકી પ્રથમ તબક્કામાં બસો જેટલા ધાબળાઓનું વિતરણ સાંઈબાબા સર્કલ નજીક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌપ્રથમ શબ્દોથી સ્વાગત અને સંસ્થાની પ્રવૃત્તિ વિશે પરેશભાઈએ વિગતવાર જણાવ્યું હતું. આ પ્રસંગે ખાસ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીસા ઉત્તર, દક્ષિણ અને તાલુકા પોલીસ મથકના પીઆઈ તેમજ ડીસા જૈન સંઘના પ્રમુખ કમલેશભાઈ શાહ, કમિટીના સભ્યો, મહાવીર યુવા સંગઠનના પ્રમુખ અલ્પેશભાઈ, તેમની ટીમ, ડીસા નગરપાલિકાના સદસ્ય વસંતભાઈ શાહ, ધર્મેન્દ્રભાઈ ફોફાણી સહિત જૈન સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા નવાડીસા જૈન સંઘ અને મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે માનનીય એસપી શ્રી અક્ષયરાજભાઈ મકવાણાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાના વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો અને સાહેબશ્રીએ પણ પધારીને અહીંયા ખૂબ જ ઉત્સાહ વધારેલો છે. અમારા સંગઠન દ્વારા ટોટલ એક હજાર ધાબળા લાવવામાં આવેલા છે. અત્યારે અહીંયા બસોથી વધારે ધાબળાનું વિતરણ કરેલું છે અને બાકીના ધાબળા જરૂરિયાતમંદોને અમે સ્થળ ઉપર જઈ અને જ્યાં જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં આપવાના છીએ. આજરોજ અમારા આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપરાંત એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબે માનવતાની દ્રષ્ટિએ આવા કાર્યક્રમમાં પધારી અને એમના પોલીસ સ્ટાફને પણ માનવતા ભરી અહીંયા કામગીરી કરી છે, એ બદલ એ સૌનો પણ આભાર માનીએ છીએ.